આજે વહેલી સવારે વડોદરા, હાલોલ, સુરત, અમદાવાદ સહિતના ઘણા સ્થળ ઉપરથી જૈન શ્રાવક વર્ધમાન તપોવન નિધિ આચાર્ય નયનચંદ્ર સાગર સુરેશ્વરી મહારાજના વિદ્વાન મુનિ ડોક્ટર અજીતચંદ્ર સાગર વિજયજી મહારાજની નિશ્રામાં ચારસો યાત્રિકોનો સંઘ પાવાગઢ જૈન તીર્થ યાત્રાએ નીકળ્યો હતો.
આ અંગે વધુ માહિતી આપતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે રવિવારે મૂર્તિઓ ઉખાડી ફેંકી દીધા બાદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની સીધી સૂચનાથી મૂર્તિઓને પુનઃસ્થાપિત કરાવ્યા બાદ આજે ચારસો શ્વેતાંબર યુવાનો સાથે સહસ્ત્રાવધાની ડોક્ટર અજીતચંદ્ર સાગર વિજયજી મહારાજ બધા મંદિરોની વાક્ષેપથી પૂજા કરી હતી. શ્રાવકોએ શ્રીફળ ચડાવ્યા હતા, લવકુશના પગલાં તથા માતાજીના દર્શન કર્યા હતા. દરમિયાન હાલોલ સંઘના આ ઘટનાની પોલીસ ફરિયાદ કરનાર સંજયભાઈ જૈને જણાવ્યું હતું કે આજે લાભાર્થી પૂનમચંદજી ભુરાજી ભણશાલી પરિવાર દ્વારા ગુરુદેવની નિશ્રામાં ચાલતા સંઘ સવારે સાડા પાંચ વાગે નીકળ્યો હતો. ડોક્ટર અજીતચંદ્ર સાગર વિજયજી મહારાજની મિશ્રામાં શ્રાવકોએ પુનઃસ્થાપિત થયેલી મૂર્તિઓને પુષ્પમાળા અને શ્રીફળ ચડાવી શાસ્ત્રોક્ત વિધિ કરી હતી એમ વડોદરાથી યાત્રામાં સાથે જોડાયેલા વૈભવ કોઠારીએ જણાવ્યું હતું.
પુનઃસ્થાપિત એટલે અમારા પ્રાચીન પરમાત્મા હતા અને ક્યાંક અણસમજના કારણે કે જાણીબુજીને જે પણ પ્રતિમાઓ ઉત્થાપિત કરવામાં આવી હતી, સમાધાન ભે આજે પ્રતિમાઓ પાછી પ્રસ્થાપિત થઈ ગઈ છે. અમને એનો આનંદ છે કે આ પ્રતિમા પાછી પ્રસ્થાપિત થઈ ગઈ, પરંતુ અમારી હંમેશા એટલી આશા રહેશે કે બસ હવે આ પ્રતિમાઓ અને અમારા જેટલા જિનાલયો છે એ એવી જ રીતે રહે, બરકરાર રહે. આજે અમે પ્રસ્થાપિત કર્યા પછી સર્વપ્રથમવાર સકલ સંઘ સાથે લગભગ ચારસો પાંચસો જણા સાથે અહીંયા આવ્યા છીએ. દેખીને, દર્શન કરીને અમે સૌ આનંદિત થયા છીએ અને પ્રશાસન પાસે અમે એટલી જ માંગણી રાખીએ છીએ અને અપેક્ષા રાખીએ છીએ કે જેટલા અમારા સ્થાપત્યો છે પાછા અમને પ્રાપ્ત થાય અને એ માટે જે પણ મુવમેન્ટ થાય એ તમે લોકો અમારી સાથે જોડાઓ અને એ મુવમેન્ટમાં અમને સહકાર આપો.